તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના રોજ ભુજના ભીડ બજાર આઝાદ ચોકમાં આવેલ સાંકલવાલા પીર સાહેબ (ઔલાદે ગૌસુલ આઝમ દસ્તગીર સત્તરમાં વંશજની દરગાહ શરીફ મધ્યે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ તારીખ અગિયારમી રબીઉલ આખર ચૌદસો સુડતાલીસ હોવાથી ગોશ પાક એટલે કે પીરાને પીરની નિયાઝ કરવામાં આવી હતી અને સાંકલવાલા પીર દરગાહનો ઉર્ષની ઉજવણી કરવામાં આવી. આ ઉર્ષ મુબારક દરમિયાન મગરીબ નમાઝ બાદ નિશાન ચાદર પોસી અને નિયાઝનો આયોજન કરવામાં આવ્યું હતો. કોમી એકતા સાથે હિન્દુ મુસ્લિમ સાથે મળી ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંકલવાલા પીર પરિવાર, સૈયદ આલે રસૂલ સાહેબાન, આલિમે દીન અને મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉર્ષ મુબારકમાં હાજરી આપી હતી તેવું યાદીમાં સાંકલવાલા પીર સાહેબ દરગાહ શરીફના ગાદી નશીન પીર સૈયદ હસનશાહ જિલાની અલ કાદરીએ જણાવ્યું હતું. રિપોર્ટર ગનીભાઈ સુમરા, ભુજ.
આજે હુઝુર ગૌસે આઝમ દસ્તગીર જિલાની અલ કાદરીની મોટી ગ્યારવી શરીફ નિમિત્તે ભુજમાં ભીડ બજાર મધ્યે સાંકળવાલા પીર સાહેબની દરગાહ શરીફમાં શાનો શૌકતથી હુઝુર ગૌસ પાકની ગ્યારવી શરીફની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ચાદર પોશી, ગુલપોશી ને બે જે મોટા નિશાન જે એ દરગાહની શાન છે એ ચડાવવામાં આવે છે. એના પછી દુઆ, સલામી, ફાતિહા અને આમ ન્યાઝ, જેને લંગર કહેવામાં આવે છે, એ પણ બધા માટે કરવામાં આવે છે ને ઘણા શ્રદ્ધાળુઓ ને ઓલિયાએ અલ્લાહના આશિકો એ વસ્તુનો લાભ લઈને ફૈઝ હાસિલ કરે છે.
કેટલા વર્ષથી સર આ બાપુ તમે ઉર્સની ઉજવણી કરો? કેટલા વર્ષોથી આ ઉર્સની ઉજવણી કરો છો?
આ દરગાહ શરીફને કમસે કમ ચારસો વર્ષ પહેલાં પીર અબ્દુલ્લા શાહ હમવી, જે ઔલાદે ગૌસુલ આઝમ છે, ગૌસે આઝમ દસ્તગીરની સત્તરમી પેઢીમાં આવે છે, એ ત્યારથી ચાલુ છે. આજે ચારસો વર્ષ માથે થઈ ગયા. આજે હમણાં હું ગૌસે આઝમ દસ્તગીરની પચીસમી પેઢી ઉપર છું. છેલ્લા નવ પેઢીથી આ વસ્તુ અહીંયા કાયમ રહી છે.
આ ઉર્સ દરમિયાન શું તમે સંદેશો આપવા માટે પૂરા કચ્છને આપશો?
ખાસ સંદેશો, આપણા કચ્છમાં જે કોમી ભાઈચારાને થી જે ઉજવવામાં આવે છે એમાં અમને બહુ જ ખુશી છે ને ઘણા આપણા બધે ધર્મના ભાઈઓ આ ઉર્સનો લાભ લે છે, અહીંયાનો ફૈઝ હાંસલ કરે છે, દુઆઓ લે છે, અહીંયા એમની મનની મુરાદો પૂરી થાય છે.